ભારતીય સંસ્કૃતિ ઉત્સવો, વ્રતો અને આધ્યાત્મિક પરંપરાની સંસ્કૃતિ છે. એવો જ એક ઉત્સવ એટલે બુદ્ધિના દેવતા ગણપતિ દાદાનો ઉત્સવ ગણેશ ચતુર્થી. ભાદરવા મહિનાની ચતુર્થી મહાસિદ્ધિ વિનાયકી કહેવાય છે. ગણેશ ચતુર્થીનું વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે રાખવામાં આવે છે. સવારે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન સંધ્યા કરી પંચધાતુની ગણપતિની મૂર્તિની સ્થાપના કરી ગણપતિ દાદાની પૂજા કરવી. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આમ ગણપતિ દાદાની સ્તુતિ કરી આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન કરવું નહીં. રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણે પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. વ્રતના બીજા દિવસે મૂર્તિને જળમાં પધરાવવી. ગણેશ ચતુર્થીની પૌરાણિક વ્રત કથા આ મુજબ છે. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિ મહારાજને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિ ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ સ્વરૂપવાન છે, એની ના નથી, પણ તેથી અભિમાનમાં આવી અન્ય કોઈની મશ્કરી ના કરાય. આજે તે મારી મશ્કરી કરી એટલે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ગયા અને ડરના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારે કોર અંધકાર છવાઈ જતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવતાઓ બ્રહ્માજી પાસે જઈ શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી કહે છે, ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો એક ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની અથવા પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. ત્યારબાદ વિધિવત તેની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરવા અને અનંત ચતુર્દશીની દિવસે વાજતે ગાજતે નદી કાંઠે જઈ નદીના પવિત્ર જળમાં એ મૂર્તિ પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિની મૂર્તિની સ્થાપના કરી ગણેશ ચતુર્થીનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે હે ગજાનન, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને તમે ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ હું કદાપી નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ મહારાજ ચંદ્રની ભક્તિથી પ્રસન્ન થયા. તેને દર્શન આપી અને બોલ્યા કે ચંદ્ર, તું શ્રાપ મુક્ત તો થઈ શકે નહીં, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શ્રાપને થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ કેવળ ભાદરવા સુદ એકમાત્ર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચતુર્થીનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. આપણા શાસ્ત્રો અને પુરાણોએ ગણપતિ દાદાને ખૂબ જ મહત્વ આપ્યું છે. પ્રત્યેક શુભ અને મંગલ કાર્યમાં તેમનું પૂજન પહેલું થાય છે. ચંદ્ર એ મનના દેવતા છે, એટલે મનને સ્થિર કરવા ગણપતિની ઉપાસના કરવી જોઈએ. આમ ઘેર ગણપતિ લાવી તેમનું પૂજન કરવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ગણેશ ચતુર્થીને દિવસે આપણે જે ગણપતિને લાવીએ છીએ એ ગણપતિનું વિસર્જન આપણે અનંત ચતુર્દશીને દિવસે કરીએ છીએ અને સાકાર ભગવાનને નિરાકારમાં વિલીન કરીએ છીએ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને ફળ્યા એવા સૌને ફળજો.